મહાશિવરાત્રિનો પાવન પર્વ આવી રહ્યો છે ત્યારે જુનાગઢમાં મહાશિવરાત્રિના મેળાનો હર હર મહાદેવના નાદ સાથે આજથી પ્રારંભ થયો છે. સાધુ સંતોની હાજરીમાં ભવનાથ મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું છે, જેને લઈને હજારોની મેદની ઉમટી પડી હતી. સમગ્ર દેશમાંથી નાગા સંન્યાસી ગિરનાર તરફ આવી રહ્યા છે, જેઓ ભવનાથની તળેટીમાં ધૂણી ધખાવીને શિવની આરાધના કરતા જોવા મળશે. તેમજ આજથી અન્નક્ષેત્રનો પણ પ્રારંભ કરવામાં આવ્યો છે.
મારું નામ સરિતા વાઘેલા છે. હું મુંબઈથી આવી છું. એકચ્યુઅલી અમે ગયા હતા કુંભ મેળામાં સ્નાન કરવા માટે, ત્યાં શાહી સ્નાન કર્યું અને હવે હું ફર્સ્ટ ટાઈમ અહીંયા શિવરાત્રિના મેળા માટે Junagadh આવી છું, મારા મામા સાથે, મમ્મી સાથે. મમ્મીના મેરેજ પછી મમ્મી 50 યર્સ પછી ફર્સ્ટ હમણાં આવી છે અને હું તો ફર્સ્ટ ટાઈમ આવી છું. બટ અહીંયાનું જે જોયું ને, મીન્સ સાધુ સંત અખાડા ક્યાંય નથી એવું અહીંયા ગુજરાતમાં છે જે મુંબઈમાં પણ નથી. એટલે અહીંયા આવીને એવી શાંતિ મળે છે કે જાણે કે મતલબ ચાર ધામની યાત્રા કરી હોય એવી. Thank you.
Hari ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત. ઓમ નમો નારાયણ. અમે છેલ્લા 10-12 વર્ષથી Junagadh મહાશિવરાત્રિના પર્વ માટે આવીએ છીએ. અહીંયા ખાલી ભજન, ભોજન અને કીર્તન, અનેકો અનેક તમને સાધુ સંતોના તમને દર્શન કરવા મળે અને સર્વના પ્રાર્થના માટે અમે ભવનાથ દાદાને પ્રાર્થના કરીએ કે સર્વજન હિતાય સર્વજન સુખાય, સર્વનું હિત થાય, સર્વનું કલ્યાણ થાય, કોઈ પણ પ્રકારના આપણા દેશમાં કોઈ વિઘ્ન આવે નહીં એવું ભગવાન ભવનાથ દાદાને પ્રાર્થના કરીએ છીએ. અને સાધુ સંતોના બધાના દર્શન કરીને અમને ખૂબ જ અનુભૂતિ સારી થાય છે. એટલે જે કોઈ નથી આવી રહ્યા તો તેને હું પ્રાર્થના કરું છું કે એકવાર જુનાગઢમાં આવો અને ભવનાથમાં જે 5 દિવસનો જે મેળો જે થાય એનો એકવાર તમે અનુભવ કરો. આવો અનુભવ તમને બીજે કાંઈ નહીં થાય. અને કહેવાય છે કે જે લોકો મહાકુંભમાં નથી જઈ રહ્યા એ લોકો એકવાર શિવરાત્રિ આવી જાય તો તેને મહાકુંભ બરાબર જ છે. તો જે લોકો નથી આવ્યા તો તેને હું પ્રાર્થના કરું છું કે તમે આવો અને ભવનાથમાં આજે 5 દિવસની જે ભજન, ભોજન અને કીર્તન અને છેલ્લા દિવસે જે રવેટી જે નીકળે છે તેના દર્શન કરો એવી ભવનાથ દાદાને હું પ્રાર્થના કરું. આ વર્ષે નહીં તો આવતા વર્ષે પણ બધા જરૂરથી જરૂર બધા એકવાર આ લાવો લેવો જોઈએ. હર હર મહાદેવ, જય ગિરનારી.
શિવરાત્રી મહાપર્વનું જે ભવનાથનો મેળો હર વર્ષ જુનાગઢમાં ભરાય છે, એ આ વર્ષ સવારના 10 વાગ્યાથી 12 વાગ્યા સુધીના મુહૂર્તની અંદર આજે પ્રથમ ધ્વજારોહણ, એની અંદર પહેલાં ભવનાથ, પછી જૂના અખાડા, પછી આવાન અખાડા, પછી અગ્નિ અખાડા, ભારતીય આશ્રમ, રુદ્રેશ્વર મહાદેવ મંદિર તેમજ મુચકુંદ અને દસનામ અખાડામાં આજે ધ્વજારોહણ થયું છે. અને હરેક વ્યક્તિ જે આ મેળાની અંદર આવે છે એને હું એક વિનંતી કરું છું કે આપણે આ મેળો પ્લાસ્ટિક મુક્ત મેળો કરવાનો છે. તો હરેક વ્યક્તિને હું પ્રણામ કરી હાથ જોડીને કહું કે કોઈ પણ વ્યક્તિ આની અંદર પ્લાસ્ટિક ન લાવે અને તંત્રને અને સાધુ સમાજને બધાને સહકાર આપે એવી ભગવાન પિનાકપાની શિવ પાસે અમારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ. જય હિન્દ.
આજે જુનાગઢમાં ભવનાથ તલેટીમાં મહાશિવરાત્રિ મેળાનો પ્રારંભ થયો છે. આ મેળો 26મી ફેબ્રુઆરી સુધી ચાલશે. આપ જાણો છો એમ દર વર્ષે આ મેળામાં લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે અને આથી વહીવટી તંત્ર પણ એની તૈયારી છે મહિનાઓ પહેલાંથી શરૂ કરી દેતું હોય છે. આજે જ્યારે મેળાનો પ્રારંભ થયો છે ત્યારે ભવનાથ મંદિરમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું, પૂજા અર્ચના કરવામાં આવી અને સાથે સાથે વિવિધ અખાડાઓમાં જઈને પણ ધ્વજારોહણ અને પૂજા અર્ચના કરવામાં આવી. આ આખી જે વ્યવસ્થા છે એમાં વહીવટી તંત્રએ પાણીની વ્યવસ્થા હોય, સેનિટેશન હોય, સુરક્ષાની વ્યવસ્થા હોય, સ્વાસ્થ્યની સુવિધાઓ હોય, તમામ પ્રકારની સુવિધાઓ એ અત્રે ઉપસ્થિત કરી છે. આપના માધ્યમથી તમામ આવનાર ભાવિકોનું હું હાર્દિક સ્વાગત કરું છું, આવકારું છું. સાથે સાથે મારી ખાસ નમ્ર અરજ પણ છે તમામ ભાવિકોને કે આપ મેળામાં જ્યારે પણ પધારો ત્યારે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરો, કચરો ગમે ત્યાં આડાઅવળા ન ફેંકો અને આ મેળાને સંપૂર્ણ રીતે સ્વચ્છ રાખવામાં અને પ્લાસ્ટિક મુક્ત રાખવામાં અમારી મદદ કરો એવી સર્વ પાસે મારી પ્રાર્થના છે. ધન્યવાદ.